આચરણ શબ્દ બહુ મોટો છે. વનવાસ દરમિયાન ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, અને એમાં એક દિવસ લક્ષ્મણજી કઈ ફળફૂલ લેવા ગયા અને પર્ણકુટીમાં લક્ષ્મણ અને સીતા અને રામ એકલા બેઠા હતા. પંચવટીની ઘટના. પર્ણકુટીમાં બે જણા એકલા હતા અને એમાં સીતાજીએ બોલવાની શરૂઆત કરી કે સ્વામીનાથ, તમારા ચરણ કરતા મારા ચરણ શોભે છે. તમારા ચરણ કરતા, એટલે રામના ચરણ બતાવ્યા પછી પોતાના બતાવ્યા, તમારા કરતા મારા ચરણ આમ શોભે છે. રામે કીધું ખોટી વાત, તારા ચરણ કરતા મારા ચરણ સુંદર છે, શોભે છે. હવે બેયની વચ્ચે વાદ થયો. રામ કે મારા ચરણ સુંદર, સીતાજી કે મારા ચરણ સુંદર. હવે આનો નિર્ણય તો ત્રીજો જ આપે. એક કામ કર, હમણાં લક્ષ્મણ આવશે, આપણે લક્ષ્મણને પૂછીએ, લક્ષ્મણ કે એ માન્ય. સીતાજીએ કીધું ભાઈ તો તમારો ને, એ કઈ થોડો મારું કે. ના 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 દેવી, એવું નથી, હું એને ખુલ્લું કહીશ કે સાચો મત જેવો એ આપ, બસ હું એ ભાઈ પણ હું નહીં રાખે, બસ જે હશે તે કહેશે. પણ ત્યાં તો લક્ષ્મણજી આવ્યા એટલે તરત સીતાજી અને રામજી લક્ષ્મણને બોલાવ્યા. એટલે તરત લક્ષ્મણ આવ્યા, હા બોલો ભાઈ. બોલે અમારે બે વચ્ચે વાદ થયો છે અને સત્ય તારે નિર્ણય આપવાનો છે. સીતા એમ કહે છે કે એના ચરણ સુંદર છે, હું એમ કહું છું કે મારા ચરણ સુંદર છે. હવે તારે નિર્ણય આપવાનો છે, આમાં કોના ચરણ સુંદર? લક્ષ્મણને માથે આપઘાત, એટલે માથે વીજળી પડી. હવે નિર્ણય કેમ આપવો? ધર્મ સંકટમાં મુકાણા લક્ષ્મણ. લક્ષ્મણે એ જ વિચાર કર્યો કે જો રામ ના કહું તો સીતા એમ જ કહે કે આખર તો એનો ભાઈ ને, એટલે એનું જ તાણે. અને સીતાના જો કહું તો રામ ખીજવાય કે મારો ભાઈ થઈને ન્યાય ગયો. એટલે લક્ષ્મણ એવા મૂંઝાણા, પણ છતાં હવે નિર્ણય આપવાનું કીધું, ના તો પડાય નહીં. એટલે લક્ષ્મણજીએ બહુ સુંદર નિર્ણય આપ્યો. એણે સીતાજીના ચરણ બતાવીને કીધું કે આ ચરણથી આ ચરણ શોભે છે. આ ચરણ, રામના ચરણ બતાવ્યા, આ ચરણથી આ ચરણ પેલા સીતાજીના ઉપર ગયા એટલે સીતાજી રાજી. સીતાજી કીધું જો, અને શું કીધું? તમારા ચરણથી મારા ચરણ સુંદર છે. એટલે તરત રામે લક્ષ્મણની સામે જોયું, શું કહે છો? બોલે નહીં ભૈયા, સીતાજી ખોટું બોલે છે, મેં એવું નથી કીધું. તો પછી સીતાજીના પગ ઉપર હાથ મૂક્યો, આ ચરણથી, પછી રામના ચરણ ઉપર આ ચરણ શોભે છે. એટલે રામ ખુશ થઈ ગયા, રામે તાળી પાડી, જો સાંભળ શું કીધું. એટલે તરત લક્ષ્મણે કીધું ના ભૈયા, મેં એવું પણ નથી કીધું. એટલે સીતા અને રામ બે હેરાન થઈ ગયા. સીતા કે તો પછી તે કીધું શું? ત્યારે હાથ જોડીને લક્ષ્મણ બોલ્યા હતા કે તમારામાં સીતા અને રામનું આચરણ છે, આચરણથી આચરણ શોભે છે. તમારામાં સીતા રામનું આચરણ છે એટલા માટે તમારા બેના ચરણ શોભે છે. મારા અને તમારા જીવનમાં આચરણ હોવું જોઈએ, આચરણ હોય એના ચરણ શોભતા જ હોય. હા, આચરણની આવશ્યકતા છે. સુખદેવજી, સૂતજી મહારાજ વર્ણન કરતા અહીંયા આગળ શૌનકજી ઉભા થયા છે. શૌનકજીએ સૂતજીને સવાલ કર્યો કે બાબા, એક શંકા મનમાં પડે છે, શિવલિંગની આગળ પ્રસાદ ધરવાનો મહિમા તો છે, પણ એ પ્રસાદ અખાધ છે, એ પ્રસાદને ખવાતો નથી. શિવને ધરેલું, શિવના ચરણમાં મૂકેલું ખવાતું નથી, અગ્રાહ્ય. તો સાચું શું? અને અત્યારે સમાજમાં આવું બધું બહુ ચાલે છે. શંકરને ધરાવેલું ન ખવાય, ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે. અગ્રાહ્યમ શિવ નૈવેદ્યમ મિત પૂર્વ શ્રુતમ વચ બૃહતતમ નિર્ણયમ બિલ્વ મહાત્મ્યમ ઈસન મુને. સૂતજી કહે છે, હે 88,000 ઋષિઓ, બૃહિતન નિર્ણય, ભગવાન શંકરના ચરણે ચડાવેલો પ્રસાદ લેવો જ જોઈએ. કલ્યાણકારીમાં કલ્યાણકારી અને પવિત્રમાં પવિત્ર જો કોઈ હોય તો શિવના ચરણે ચડાવેલો પ્રસાદ હરેક વ્યક્તિએ લેવો જોઈએ. એ અગ્રાહ્ય નથી, એ ગ્રાહ્ય છે. પણ અત્યારે સમાજમાં બધું બહુ ચાલે છે. ઘણા ઘણા તો મેં સાંભળ્યું છે એટલે કહું, ઘરમાં શંકર શિવલિંગ ન રખાય એમ કે. કાલે મેં પરમદી કીધું હતું ને તમને, લિંગ રાખી, શિવલિંગ ઘરમાં રાખીએ તો ભૂત આવે. લે નહીં, શાસ્ત્રો પોકારી પોકારીને, સંતો પોકારી પોકારીને આપણને કહે છે કે શિવલિંગ સનાતનીના ઘરમાં હોવું જ જોઈએ અને નિત્ય શિવની પૂજા ઘરમાં થવી જ જોઈએ. ભલે 2 મિનિટ કરો, 5 મિનિટ કરો, પણ શંકરના ઉપર લોટો ચડાવી દો ને તો તમારા ઘરમાં કોઈ ભૂત ભૂતાવળ નહીં આવે. તમારા ઘરમાં પ્રેમ પ્રગટ થશે, તમારા ઘરમાં આનંદ ઉત્સવ પ્રગટ થશે. એના કરતા આગળ કહું તો સુત પુરાણીએ એમ કહી દીધું કે જેના હૃદયમાં પ્રેમ નથી, જેના હૃદયમાં ભાવ નથી, આજે માનવ ભાવ શૂન્ય થતો જાય છે, પ્રેમ શૂન્ય થતો જાય છે, એવા લોકોએ જેના હૃદયમાં ભાવ પ્રેમ નથી, ઉત્સાહ ઉમંગ નથી, એને માત્ર શિવના ઉપર રોજ એક લોટો જળ ચડાવવું, એના હૃદયમાં પ્રેમના અંકુરો ફૂટશે, એના હૃદયમાં પ્રેમની ભક્તિના ફોરા છૂટશે. આ અંદરથી જગાડવાની વાત છે અને અનુભૂતિ કરવાની છૂટ છે. હૃદયમાં જો પ્રેમ ન હોય તો એને વિશેષ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ.